તમે જે હલર જોઈ રહ્યા છો અશ્વિનભાઈને વેચવાનું છે વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, હલરની બધી ડિટેલ આપી દઈશ. ન્યૂ મોડેલ હલર છે, ઓરિજિનલ કન્ડિશનમાં, ઓછું ફરેલું, ફૂલ સાચવેલું. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હલર છે અશ્વિનભાઈને વેચવાનું છે. ઘનશ્યામ હલર જોવા મળશે, ઘનશ્યામ કંપનીનું. અને તમે જોઈ શકો છો ક્લીન, ચોખ્ખું, સાચવેલું, સાવ ઓછો યુઝ કરેલું આ હલર. બે હજાર અને બાવીસના મોડલનું આ હલર છે, ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી. આ હલરની મદદથી તમે મગફળી અને ચણા કાઢી શકશો. ચણા સાઈડમાં ધાર દેવાનો સારણાની સાથે તમને મળી જશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ હલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં અશ્વિનભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. હલર લેવા કે જોવા જાવ તો અશ્વિનભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો હલર વેચાઈ જશે તમારે એકદમ ખોટે ખોટો ધક્કો થશે. બે હજાર બાવીસના મોડલનું મગફળી ચણા કાઢવા માટેનું આ હલર છે. ટાયર સારા કન્ડિશનમાં અને મગફળી અને ચણા એકદમ ચોખ્ખા નીકળશે. કિંમતની વાત કરું તો એક લાખ પિચોતેર હજારમાં વેચવાનું છે હલર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બાબરા અને થોરખાણ ગામે જોવા મળશે. હલર લેવું હોય તો અશ્વિનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશ્વિનભાઈના ત્યાંસી બસો ત્યાંસી વીસ છ્યાસીવાળા નંબર પર ફોન કરી હલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.